Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ચોપાટી ભેલપુરીનો આજે આપણે મસાલો તૈયાર કરી લઈએ. આ એક સિક્રેટ મસાલો છે. હંમેશા આપણે ચોપાટી સ્ટાઇલની ભેળપુરી જ્યારે પણ ઘરે બનાવીએ ને ત્યારે એવી રીતે નથી બનતી હોતી. તો આજે આપણે એનો મસાલો કઈ રીતે બને છે એ જોશું અને એની સાથે સાથે ચોપાટી ભેલપુરી પણ બનાવીશું. તો ચોપાટી ભેલપુરી બનાવવા માટે લવિંગ લેવામાં આવે છે. 4થી 5 નંગ લવિંગ છે, લગભગ 15થી 20 મરી લીધેલા છે, 1 ચમચી જીરું લીધેલું છે અને 1 ચમચી સંચળ લીધેલું છે. આ બધી જ વસ્તુને ક્રશ કરી લેવાની છે અને એનો પાવડર બનાવવાનો છે. અને આ મસાલો જ્યારે ઉપર છાંટવામાં આવે છે ને ત્યારે એનો સ્વાદ અને સુગંધ બહુ જ સરસ આવે છે. તો આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. અત્યારે આપણે ઓછા પ્રમાણમાં બનાવી રહ્યા છીએ, પણ આ જ મસાલો તમે વધારે પ્રમાણમાં પણ બનાવી શકો છો. થોડા પ્રમાણમાં મીઠું ઉમેરી લઈશું, 5 ચમચી જેટલું, કારણ કે સંચળ ઉમેરેલો છે એટલે આપણે બહુ વધારે પ્રમાણમાં મીઠુંની જરૂર નથી. હવે આ મસાલાને આપણે ક્રશ કરી લઈએ. ક્રશ કરતા પહેલાં એની અંદર ધાણા જીરું ઉમેરવાનું છે. આપણે 2 નાની ચમચી જેટલું ધાણા જીરું પણ ઉમેરી લઈશું. હવે આ મિશ્રણને આપણે ક્રશ કરી લઈએ. ભેળપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કે આવો જ મસાલો તમે જ્યારે ભેળ ખાતા હો ને ત્યારે ઉપર છાંટવામાં આવતો હોય છે અને આનો સ્વાદ બહુ જ સરસ આવે છે. એટલે હવે તમારા ઘરે ચોપાટી ભેળપુરી તમારા ઘરે ચોક્કસથી બનશે ને એવા જ સ્વાદ સાથે બનશે. તો હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે.